ભરૂચના અંકલેશ્વરમાં સગીરા સાથે દુષ્કર્મ આચરનાર આરોપીને કોર્ટે વીસ વર્ષ કેદની સજા ફટકારી. વર્ષ બે હજાર ચોવીસમાં સગીરાને ભગાડી જઈ દુષ્કર્મ આચરતા જીઆઈડીસી પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાઈ હતી. સ્પેશિયલ પોક્સો કોર્ટે આરોપી અલી અસગર શાહને વીસ વર્ષ કેદની સજા ફટકારી છે. આ સાથે સગીરાને ચાર લાખ રૂપિયાનું વળતર ચૂકવવાનો પણ આદેશ આપ્યો.
અંકલેશ્વર વિસ્તારમાં સગીરાને આરોપી અલી અસગર આર્યન જલાઉદ્દીન શાહ ધાકધમકી આપી અને ભગાડી જઈ તેની સાથે દુષ્કર્મ આચરે છે. જે બાબતની ફરિયાદ ભોગ બનનારના પિતાએ અંકલેશ્વર જીઆઈડીસી પોસ્ટેમાં આપતા તેની ફરિયાદ નોંધી પોલીસે તપાસ હાથ ધરી આરોપીને અટક કરી તેની વિરુદ્ધ ચાર્જશીટ કરવાના પૂરતા પુરાવા એકત્રિત થતા નામદાર અંકલેશ્વરના એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ પોસ્કો કોર્ટમાં ચાર્જશીટ ફરમાવે છે. ભારતીય દંડ સંહિતાની કલમ ત્રણસો ત્રેસઠ, છાસઠ, પોસ્કો કલમ ચાર, છ, બારના ગુનામાં વીસ વર્ષની કેદની સજા ફરમાવેલી છે. વધુમાં ભોગ બનનાર બાળકીને રૂપિયા ચાર લાખ જેટલું વળતર અપાવવાનો પણ હુકમ કરેલો છે.